Navsari શહેરની સેવાકીય સંસ્થાની સાથે રૂપિયા એક કરોડની છેતરપિંડી કરવાના ગુનામાં ભાગતા ફરતા એક આરોપીને Navsari ટાઉન પોલીસે ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, Navsari શહેરના ફુવારા ખાતે આવેલી ફાઉન્ટેન પ્લાઝામાં કાર્યરત અને વૃદ્ધોને આજીવન મફત દવાની સેવા પૂરી પાડનાર સેવાકીય સંસ્થાને રૂપિયા બે કરોડ વીસ લાખનું ડોનેશન આપવાની લાલચ આપી રૂપિયા એક કરોડ નવસારીની આંગળીયા પેઢીમાં જમા કરાવવાનું કહેવામાં આવ્યું હતું. જે ડોનેશનની લાલચમાં આવી ગયેલા સેવાકીય સંસ્થાના પ્રમુખ મિલિંદ ઘાયલ દ્વારા આંગળીયા પેઢીમાં રૂપિયા એક કરોડ જમા કરાવવામાં આવતા મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે પાકીઝા ગ્રીન કોલોનીમાં રહેતા અને ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા આશિક ઉર્ફે બબલુ ઇસ્માઇલ ખાન દ્વારા ઉપાડી લેવામાં આવ્યા હતા. આ બાબતે સેવાકીય સંસ્થાના પ્રમુખ મિલિંદ ઘાયલ દ્વારા Navsari ટાઉન પોલીસ મથક ખાતે એક ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદને આધારે Navsari ટાઉન પોલીસની એક ટીમ મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે મોકલાવી આંગળીયા પેઢીમાંથી રૂપિયા એક કરોડ ઉપાડી લઈ ઠગાઈ કરવાના ગુનામાં Navsari ટાઉન પોલીસ મથક ખાતે ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદના આધારે Navsari ટાઉન પોલીસ મથક દ્વારા પોલીસની એક ટીમ મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે મોકલવામાં આવી હતી અને ત્યાંથી આંગળીયા પેઢીમાંથી રૂપિયા એક કરોડ ઉપાડી લઈ ઠગાઈ કરવાના ગુનામાં ફરાર આરોપી આશિક ઉર્ફે બબલુ ખાનને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની પાસેથી એક આઈફોન કબજે લઈ તેની વિરુદ્ધ Navsari ટાઉન પોલીસ મથક ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આ ગુના અંગે વધુ તપાસ ટાઉન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.